ભરૂચના ત્રાસા ખાતે આવેલી અસ્મિતા વિકાસ કેન્દ્રના દિવ્યાંગ બાળકોએ રાખડીઓ બનાવીને તેનું વેચાણ કરી સંસ્થા તરફથી તેઓને આત્મનિર્ભર બનાવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે ભરૂચે ત્રાલસા અસ્મિતા વિકાસ કેન્દ્રના દિવ્યાંગ બાળકોને રાખડી બનાવી આત્મનિર્ભર બનાવવામાં આવ્યા આપણે કોઈ એકનું સમયનું ભોજન આપીએ છીએ તો ઉત્તમ સેવા એ જ છે પણ કોઈ વ્યક્તિ જિંદગીભર પોતાનો રોટલો જાતે કમાઈ શકે તેવું તૈયાર કરીને આત્મનિર્ભર બનાવીએ તો તે સૌથી શ્રેષ્ઠ કર્મ છે હઉ કામ કરી રહી છે ભરૂચના ત્રાલસા ખાતે આવેલી અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થા સંસ્થામાં મનોદિવ્યાંગ બાળકોને લગતા ઘણા પ્રોજેક્ટ ચાલે છે તેમાંનું એક રક્ષાબંધન નિમિત્તે બાળકોને રાખડી બનાવતા શીખવાડી અને રાખડી બજારમાં પેછી જે ઉપાર્જન થાય એટલે કે જે નફો થાય તે નાણાં બાળકો ગરીબોના ખાતામાં નાખવામાં આવે છે ભરૂચ તાલસા ખાતે આવેલ અસ્મિતા વિકાસ કેન્દ્ર દ્વારા મનોદિવ્યાંગ મનોદિવ્યાંગ બાળકોની નિવાસી શાળાનું સંચાલન કરવામાં આવે છે આખા માનસિક બાળકો આવીને નિવાસ કરે છે બાળકો માટે ઉત્તમ શિક્ષણ વિવિધ થેરેપી તાલીમ લોન્જિંગ બોર્ડિંગ ની વ્યવસ્થા ઉપલબ્ધ કરાય છે આ તમામ વ્યવસ્થા નિઃશુલ્ક છે અહીં વીસ વર્ષની વય ઉપર ના બાળકો માટે વ્યવસાય તાલીમ કેન્દ્ર પર ચલાવવામાં આવે છે અહીંયા વિવિધ પ્રકારની અગરબત્તી કોડિયા રાખડી કપડાની બેગો વગેરે વસ્તુ બનાવવા માટેની તાલીમ આપવામાં આવે છે સંસ્થામાં તાલીમ પૂર્ણ કરી તૈયાર થયેલા ચાર બાળકોને કે આત્મનિર્ભર બનાવવામાં આવે છે આ પ્રમાણે આ સંસ્થાની વિગતો આપતા જણાવ્યું હતું જ્યારે તાલીમાર્થી વિદ્યાર્થી એવા પ્રકાશ સતીષભાઈ વસાવા અને હિરાલી વ્યાસે કંઈ આ પ્રમાણે તેમને અપાતી તાલીમ અંગે વિગતો આપી હતી નમસ્તે મારું નામ પ્રકાશ સતીષભાઈ વસાવા છે હસ્મિતા વિકાસ કેન્દ્રમાં ઘણા વર્ષોથી હસ્મિતા વિકાસ કેન્દ્રમાં મારા હું છું અહીંયા હું પ્રિન્ટ કરી કે ગેરી કરું છું જે મને મને શેરી આપવામાં આવે છે તે મારા તે મારા મમ્મીને મદદરૂપ કરું છું જય હિન્દ

અહીંયા છ થી વીસ વર્ષના બાળકો માટે આપણે શાળા સુવિધાઓ તમામ ફ્રીમાં ઉપલબ્ધ કરેલી છે સાથે વીસ વર્ષથી જે ઉપરના બાળકો છે એના માટે વ્યવસાય તાલીમ કેન્દ્ર બનાવ્યું છે આપણો મુખ્ય હેતુ એ છે કે મનોદિવ્યાંગ બાળકોને પણ સમાજ સ્વીકારે અને એ બાળકોનું રિહેબિટેશન કરી શકાય એટલે અત્યારે હાલની અંદર અમારા વ્યવસાય તાલીમ કેન્દ્રમાં રક્ષાબંધનના રક્ષાબંધન ના તહેવાર અનુલક્ષીને રાખડીઓ બનાવવાનું કાર્ય ચાલી રહ્યું છે ચાર બાળકોને સંસ્થાએ જોબ આપેલી છે અને દર મહિને આપણે સ્થાપેન્ડ પૂરું પાડીએ છીએ બાળકો ખૂબ સરસ મજાની ઝીણી ઝીણી મોતીઓ પરોવીને પણ સુંદર મજાની રંગબેરંગી રાખડીઓ બનાવે છે અમે જે પણ અહીંયા અમારા મુલાકાતીઓ આવતા હોય છે સ્ટાફના ભાઈ બહેનો હોય છે કે આજુબાજુના ગામના લોકો જે આવતા હોય છે તે પણ બાળકો પાસેથી રાખડી બાળકોએ બનાવેલી રાખડીઓ ખરીદે છે સાથે સાથે કોઈ કંપનીઓ અમને આમંત્રણ આપે અથવા તો કોઈ શોપ વાળા સ્ટોલ વાળા અમને આમંત્રણ આપે તો અમે ત્યાં પણ જતા હોઈએ છીએ અને બાળકોનો વધારે પ્રચાર પ્રસાર કરી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે મનોદિવ્યાંગ બાળકો પણ ઘણું બધું કાર્ય કરી શકે એને પણ સમાજ સ્થાપનમાં આપણે હેલ્પ કરીએ અને આ બાળકોને પણ જોબ મેળવવા માટે પ્રયત્નશીલ બન્યા એવું એક ઉચ્ચ કાર્ય અમારી સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે અને તમામ સુવિધાઓ આ બાળકો માટે નિઃશુલ્ક છે આખા ગુજરાતના દરેક એવા ગામડાઓ કે જ્યાં સુવિધાઓ ઉપલબ્ધ નથી ત્યાંથી એવા ગરીબ બાળકોને આપણે અહીંયા પ્રવેશ આપેલ છે અને ઉત્તમ સુવિધા સાથેની તમામ સુવિધાઓ નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે ધન્યવાદ